ઉપલેટામાં મહાશિવરાત્રીના દિવસે મહાયજ્ઞ પૂજા ભાંગનો પ્રસાદ ચઢાવવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે

સમગ્ર ઉપલેટામાં મહાદેવ મંદિરો ઉપર શિવ પૂજા અભિષેક અને સાથે સાથે સાંજના સમયે જે ભક્તો ઉમટી પડે છે જે ભાઈની પ્રસાદીનું આયોજન થયેલું હોય છે હરેક મંદિરો ઉપર ખાનના ભાઈ પ્રસાદી વેચાય છે પૂજા થાય છે અને આજે જે એક ખાસ દિવસ છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ માતાઓને બહેનોને ધન્યવાદ જય મહાદેવ હર મહાદેવ હર મહાદેવ જય સોમનાથ ઉપલેટા જયેશભાઈ ત્રિવેદી શ્રી વડાપ્રદન રામ મંદિર ઉપલેટા આજે ત્રિલોકનાથ ત્રિનેત્રધારી શ્રી મહાદેવનો મહાશિવરાત્રિનો એક પવિત્ર અને હિન્દુ શાસ્ત્રનો ભવ્ય ઉત્સવ છે જે ઉપલેટાની આજુબાજુના તમામ મંદિરો પ્રાચીન મંદિરોની અંદર અને હમણાં બનેલા મંદિરોમાં પણ આ ઉત્સવ ઉજવવામાં આવે છે આ ઉત્સવ નિમિત્તે ભાવિ હજારો ભાવિ ભક્તોએ મંદિરની સવારના પોરથી બળાબજરંગ રામ મંદિરમાં શિવજીને શિષ નમાવી અને બિલીપત્ર રુદ્રાભિષેક કરી દૂધ અભિષેક કરી અને ભગવાનને પ્રાર્થના કરી હતી અને આ પ્રસંગ એટલે મોટા મોટો શિવજીનો પ્રસંગ જે ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાન ભોળોનાથ તો એવો છે માત્ર એક જળનો લોટો અને એક બિલ્લીના પાનથી પણ પ્રસન્ન થાય છે એવા પર્વ ઉજવવા અમારા બળાબજરંગ મંદિરમાં અહીંયા એવું દળાઈ છે આજ રોજ બળાબજરંગ શ્રી રામ મંદિર ખાતે ભગવાન મહાદેવજીને ભાંગનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે તેમજ આવેલા ભક્તોને પણ ફરાળનું પ્રસાદ વિતરણ કરવામાં આવે છે અને અમારું આ સમગ્ર ભાવિક ભક્તોને અને પૂજન કાર્ય અમારા પરમ પૂજ્ય કિશનજી મહારાજ દ્વારા કરવામાં આવે છે